અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો Surendranagar જિલ્લામાં સરકારે નર્મદા કેનાલમાં આ વર્ષે 15 મે 2025થી પાણી છોડવાની જાહેરાત કરી છે, જે સામાન્ય રીતે 15 જૂનથી શરૂ થતું હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ખેડૂતલક્ષી નિર્ણયથી ખેડૂતો એક મહિનો વહેલું પાણી મેળવી શકશે, જેનાથી તેઓ કપાસ સહિતના ખરીફ પાકોનું આગોતરું વાવેતર કરી શકશે. આ નિર્ણયથી ખેડૂતોને વધુ ઉત્પાદન અને બજારમાં સારી કિંમત મેળવવાની તક મળશે, જે તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરશે. ગત વર્ષોમાં ચોમાસામાં અનિયમિત વરસાદ અને ઉનાળામાં પાણીની અછતના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ નબળી પડી હતી. આવી પરિસ્થિતિમાં વહેલું પાણી મળવાથી ખેડૂતોને મોટી રાહત મળશે. ખેડૂતોએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે, પરંતુ સાથે જ તેઓએ એવી આશા પણ વ્યક્ત કરી છે કે કેનાલોનું યોગ્ય રિપેરિંગ કર્યા બાદ પાણી છોડવામાં આવે, જેથી પાણીનો વ્યય ન થાય અને ખેડૂતોને પૂરતો લાભ મળે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ખેડૂતો માટે ખુશીના સમાચાર છે, કારણ કે એક મહિનો વહેલું પાણી છોડવામાં આવશે. શું વિગતો છે?
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. 15 મે થી Surendranagar જિલ્લાની તમામ કેનાલોમાં પિયત માટેનું ખેડૂતો માટે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દર વર્ષે 15 જૂનથી કેનાલોમાં પાણી છોડવામાં આવતું હોય છે, પરંતુ આ એક મહિનો વહેલા છોડવાનો નિર્ણયથી ખેડૂતોએ પણ આ નિર્ણયને આવકાર્યો છે. પરંતુ મોટી વાત એ છે કે Surendranagar જિલ્લો નર્મદાની કેનાલનો સૌથી વધુ લાભ લેતો જિલ્લો છે, પરંતુ કેનાલો રિપેરિંગ નથી થતી. એટલે ખેડૂતોએ એવો આશાવાદ વ્યક્ત કર્યો છે કે 15 મે સુધીમાં તમામ કેનાલો રિપેરિંગ કરી નાખવામાં આવે, ત્યારબાદ પાણી છોડવામાં આવે, જેને લઈને ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ન ભરાય, કેનાલો ન તૂટે અને વ્યવસ્થિત સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય. એ ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી 15 મે થી આ નિર્ણય કરાયો છે, શું આશાવાદ વ્યક્ત કરો છો?
ગુજરાત સરકારે જે 15 મેથી પાણી ચાલુ કરવાનો નિર્ણય કર્યો એ તો વાત સારી કહેવાય, પણ જે કેનલોનું રિપેરિંગ કામ જે કરવાનું છે એ બધું રિપેરિંગ કરી નાખે તો ખેડૂતોને જે પારાવાર નુકસાન જાય છે એ ન જાય અને નુકસાનીથી બચી શકે. તો આની માટે હવે ખેડૂતોની એક જ માંગ છે કે 15 મેથી પાણી ચાલુ કરે તો ખેડૂત આગોતરું વાવેતર કરીને પાક ઉગાડી શકે, પણ જે પહેલાં કામ રિપેરિંગનું કરવાનું છે તે આ મહિનામાં તાત્કાલિક પૂર્ણ કરી અને અમને 15 મેથી નહીં પણ 30 મેથી પાણી આપે ને તો પણ અમને 15 દિવસ પાણી અગાઉ મળે ને તો અમે આગોતરું વાવેતર કરીને કપાસને અમે ઉગાડી શકવી. એટલે ખેડૂતોની એવી માંગ છે કે જે કામ પહેલાં રિપેરિંગ કરવાનું છે તે આ મહિનામાં પૂર્ણ કરી અને પાણી ચાલુ કરે એવી અમારી માંગ છે.
ખાસ કરીને હાલની પરિસ્થિતિમાં Surendranagar જિલ્લામાં કેનાલોની હાલત કેવી છે?
હાલમાં તો અત્યારે ખેડૂતોની હાલતમાં એવું છે, કેનલમાં જે પાણી ખેતર સુધી પહોંચવું જોઈએ તે પહોંચે એવું નથી અને રિપેરિંગ, લીકેજ અને બાવળ, ઝાડ, જંગલ એટલું બધું થઈ ગયું છે કે આ પહેલી રિપેરિંગ કરી અને તે પછી પાણી ચાલુ કરે તો ખેડૂતોની એવી માંગ છે.
ખાસ કરી 15 મે થી પાણી છોડવાની જાહેરાત છે, કયા કયા પાકોનું Surendranagar જિલ્લામાં વાવેતર કરશો આગોતરું?
મેન ખરીફ પાકમાં અત્યારે અમે કપાસ, મગફળી નું વાવેતર કરી અને આગોતરું અમે વાવેતર કરી શકવી અને જેના કારણે અમે રવિ સિઝનમાં દિવાળી પર બીજો રવિ સિઝનનો પાક લઈ શકવી. પાણી 15 મેથી આપે તો એ સારી વાત કહેવાય, પણ પહેલાં જે રિપેરિંગ કામ છે એ તમામ પૂર્ણ કરી નાખે અને પાણી આપે તો અમને સરકાર સારું.
ખાસ કરીને Surendranagar જિલ્લો નર્મદા કેનાલનો સૌથી વધુ લાભ લેતો જિલ્લો ગણવામાં આવે છે. Surendranagar જિલ્લામાં 15 મે થી પાણી આપવાની જાહેરાત તો મુખ્યમંત્રી દ્વારા કરી નાખવામાં આવી છે, પરંતુ સામે જે કેનાલમાં પાણી છોડવાનું છે ત્યાં ઠેર ઠેર જગ્યાઓ પર હાલમાં ગાબડા પડી ગયેલા છે, ખડ ઉગી નીકળ્યું છે, જર્જરિત બાવળાઓ પણ આ કેનાલમાં ઉગી નીકળ્યા છે. એટલે પહેલા વ્યવસ્થિત રિપેરિંગ કરાવવામાં આવે ત્યારબાદ પાણી છોડવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ હાલમાં 15 મે થી પાણી છોડવાના નિર્ણયને લઈ ખેડૂતો કપાસ અને અન્ય જે ખરીફ પાક છે તેનું વાવેતર કરી શકશે, આગોતરું વાવેતર કરી શકશે, એટલે દિવાળી સમયે તેની ઉપજ પણ શરૂ થઈ જશે તેવી આશાવાદ પણ ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે એક મહિનો જે વહેલું પાણી આપવાનું નક્કી કર્યું છે તે પહેલા કેનાલો રિપેરિંગ થાય અને વ્યવસ્થિત રિપેરિંગ થાય તેવી Surendranagar જિલ્લાના ખેડૂતોની હાલ માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.